નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચર્ચમાંથી ચોરી કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત તાજેતરમાં ગોરવા મધુનગર બ્રિજ પાસેના ચર્ચમાંથી સોનાની ચેઇન સાથેની બાળ ઈશુની મૂર્તિની ઘરફોડ ચોરી કરવાના ગુનાના આરોપીને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન આરોપી જિગ્નેશ કુમાર જયંતિભાઈ પટેલિયા ખ્રિસ્તીની ધરપકડ કરી કુલ કિંમત રૂપિયા છવ્વીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, secular Gujarat ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.